નમસ્કાર. આજે આપણે એમ એક એવી કથામાં ઊંડા ઉતરીશું જે ગુજરાતના, શું કહેવાય, ઇતિહાસ અને સાહિત્યમાં અમર થઈ ગઈ છે.
હમ.
વાત છે ગીરના જંગલની, સિંહોની ભૂમિની અને ત્યાં વસતા એક સમુદાયની. પણ એ બધાની વચ્ચે કેન્દ્રમાં છે એક દીકરી, માત્ર ચૌદ વર્ષની.
અને એનું અદમ્ય સાહસ.
ખરું ને? બિલકુલ એ જ. તો આપણી પાસે આ ઘટના અને તેના પર આધારિત Javerchand meghani નું જે પ્રખ્યાત કાવ્ય છે ચારણ કન્યા, એના વિશે કેટલીક નોંધ અને વિગતો છે.
હા, કેટલાક સ્ત્રોત છે આપણી પાસે.
આપણો હેતુ એ જ છે કે એ સ્ત્રોતોમાંથી પેલી ચૌદ વર્ષની હીરબાઈની એ સાંજની હિંમતની ક્ષણોને ફરી જીવંત કરીએ અને સમજીએ કે આ કથા આજે પણ કેમ આટલી મહત્વની છે.
બરાબર, એ સમજવું જરૂરી છે.
તો ચાલો થોડા પાછળ જઈએ સમયમાં. વર્ષ ઓગણીસો ને અઠ્યાવીસ, ગીરનું ગાઢ જંગલ.
હમ કલ્પના કરવી પડે એ સમયની.
હા, તુલસીશ્યામ નજીક જંગલની વચ્ચે જે છૂટાછવાયા નેસણા હોય ને, એમાંથી એકમાં રહેતો ચારણ પરિવાર.
હમ એટલે માલધારી જીવન, પ્રકૃતિની એકદમ નજીક.
બરાબર. ગીરનું જીવન એટલે, ખબર છે, પ્રકૃતિ સાથે સતત સંઘર્ષ પણ અને સહવાસ પણ. દિવસભર પશુ ચરાવવાના અને સાંજે પાછા નેસમાં સલામત.
રોજનો ક્રમ.
એ જ રોજનો ક્રમ. અને આ જ વાતાવરણમાં, આ જ પરિવેશમાં ઉછરી રહી હતી ચૌદ વર્ષની હીરબાઈ.
ફક્ત ચૌદ વર્ષની.
હા. હવે ઘટના બને છે એક સાંજે, ઢળતી સાંજ. દિવસભર ચરેલા ઢોરઢાકર પશુઓ એમના માલિકો સાથે નેસ તરફ પાછા આવી રહ્યા છે.
એટલે સાંજનો એ શાંત સમય.
હા, વાતાવરણમાં થાક છે, સાંજની નીરવ શાંતિ છે, પણ ગીરની શાંતિ એ ક્યારેક ભ્રામક હોય.
હમ ગમે ત્યારે તૂટી શકે.
અને એવું જ થયું. અચાનક એ શાંતિ ચીરાઈ ગઈ એક ભયાવહ ગર્જનાથી. ક્યાંકથી એક સાવજ, ગીરનો રાજો, ધસી આવ્યો.
ઓહો.
અને એનું નિશાન બની એક વાછરડી. પલકવારમાં સિંહે એના પર તરાપ મારી અને એને મારી નાખી.
અરે રે.
આ અવાજ અને દ્રશ્ય જોઈને આસપાસના જે લોકો હતા, ઢોર લઈને આવતા હતા, એ બધા દોડી આવ્યા ત્યાં.
સ્વાભાવિક છે, શું થયું એ જોવા.
પણ સામે જુએ તો વિકરાળ સિંહ તાજા શિકાર પર ઊભો છે અને ગર્જના કરી રહ્યો છે. બધાના પગ થંભી ગયા, ભયથી થીજી ગયા સાવ.
જુઓ, અહીં એ સમજવું બહુ જરૂરી છે કે નેસમાં રહેતા માલધારીઓ માટે સિંહ કંઈ સાવ અજાણ્યો નહોતો.
હા, એ તો ખરું.
એમની વચ્ચે એક પ્રકારની, શું કહેવાય, અલિખિત સમજણ હતી, સહઅસ્તિત્વ હતું. પણ જ્યારે સિંહ આક્રમક બને, પાળેલા પશુ પર હુમલો કરે, ત્યારે ભય અને લાચારી સિવાય બીજું કશું ના હોય.
ત્યારે વાત જુદી.
એ સમયમાં સિંહ સામે થવું એટલે સીધું મોતને ભેટવા જેવું હતું. એટલે લોકો ડરી જાય એમાં કંઈ નવાઈ નથી. એકદમ વાજબી ડર હતો.
બિલકુલ, એકદમ વાજબી.
પણ એ જ ભયાનક ક્ષણોમાં જ્યારે બધા પુરુષો કદાચ હાથમાં લાકડીઓ, કુહાડીઓ હશે, છતાં સ્તબ્ધ ઊભા હતા, ત્યારે એક અણધારી ઘટના બની.
હા, હશે જ ને.
પેલી ચૌદ વર્ષની દેખાવમાં નાજુકડી એવી હીરબાઈ એ આગળ આવી.
આશ્ચર્યજનક કહેવાય.
એના ચહેરા પર ડરનું નામ નિશાન નહીં. એ સીધી જ ગઈ પેલી મરેલી વાછરડી પાસે અને શું કર્યું ખબર છે?
શું?
એના નિર્જીવ શરીર પર જાણે પોતાનો અધિકાર હોય ને એમ ચડી ગઈ અને હાથમાં જે સામાન્ય ડાંગ હતી, લાકડી, એ ઉગામીને સિંહ સામે પડકાર ફેંક્યો.
શું વાત કરો છો? મરેલી વાછરડી પર ચડીને?
હા, જાણે કહેતી હોય, આ મારી છે, તને નહીં લઈ જવા દઉં.
અકલ્પનીય હિંમત.
આ જોઈને સિંહ પણ ચોંકી ગયો છે. એણે આવો સામનો કદાચ પહેલીવાર જોયો હશે. ગુસ્સામાં આવી ગયો. પાછળના બે પગ પર ઊભો થઈ ગયો.
ઓ બાપરે!
વિકરાળ ગર્જનાઓ કરવા માંડ્યો. એના મોંમાંથી ફીણ વછૂટવા લાગ્યા. દૃશ્ય એકદમ ભયાનક.
ધ્રુજી જવાયો.
પણ હીરબાઈ એ એક ઇંચ પણ પાછી ના હટી. લાકડી વીંઝતી રહી. સિંહની આંખમાં આંખ પરોવીને ઊભી રહી, અડીખમ.
આ આ ઘટનાના એક પ્રત્યક્ષ સાક્ષી હતા એ સમયના બહુ જાણીતા લોકકવિ અને સંત દુલાભાયા કાગ.
હા, દુલાકાગ.
એમણે પાછળથી આનું વર્ણન કર્યું છે. એમણે નોંધ્યું છે કે અમે સૌ દૂર ઊભા ભયથી જોઈ રહ્યા હતા, પણ એ દીકરી એકલી સિંહ સામે ઝઝૂમી રહી હતી.
હમ
સાવજના મોઢાના ફીણ એના શરીર પર ઉડતા હતા, છતાંય છોકરી હાથમાંનો સોટો જરાય ધીમો પડવા દેતી નહોતી. આ શબ્દો જ બતાવે છે કે એ કેવી ક્ષણ હશે.
ખરેખર રૂવાડા ઊભા થઈ જાય.
આ કોઈ સામાન્ય હિંમત નથી, આ તો નિર્ભયતાની પરાકાષ્ઠા છે, અને એ પણ એક નાની બાળકી દ્વારા.
અને જુઓ, આ અકલ્પનીય દૃશ્ય જોનારાઓમાં દુલાકાગ એકલા નહોતા.
ઓ.
બીજા કોણ હતા?
ત્યાં હાજર હતા બીજા એક મહાન વ્યક્તિત્વ, આપણા રાષ્ટ્રીય શાયર Javerchand meghani.
મેઘાણી પોતે ત્યાં હતા?
હા, કહેવાય છે કે આ દ્રશ્ય જોઈને મેઘાણીનું જે સંવેદનશીલ કવિ હૃદય હતું ને, એ એટલું હચમચી ગયું, એમનામાં એટલો આવેશ ભરાયો કે એ કાગળ કલમ શોધવા પણ ન રોકાયા.
એમ?
ત્યાં ને ત્યાં જ એમના મનમાં શબ્દો ઉભરાવા લાગ્યા.
ત્યાં ને ત્યાં જ
લોહી જાણે ઉકળી ઉઠ્યું, આંખો ક્રોધ અને આશ્ચર્યથી લાલ થઈ ગઈ.
ગજબ કહેવાય.
એવું પણ કહેવાય છે કે એ ક્ષણે તો તેઓ પોતે પેલા શું કહેવાય, દીકરીની મદદે દોડવા ગયા હતા સિંહ તરફ.
સાચે? હા, પણ આસપાસના લોકોએ એમને માંડ પકડી રાખ્યા. એ ક્ષણે મેઘાણી કવિ નહોતા રહ્યા, એ પોતે એ શૌર્યના રંગે રંગાઈ ગયા હતા.
અને આજ આ જ ભાવનાત્મક ઉછાળામાંથી, એ પ્રત્યક્ષ અનુભૂતિની જે તીવ્રતા હતી એમાંથી જન્મ થયો ગુજરાતી સાહિત્યના એક આમ તો સીમાચિહ્ન કહી શકાય એવા કાવ્યનો, ચારણ કન્યા.
બરાબર.
અહીંયા જે વાત મને બહુ રસપ્રદ લાગે છે ને, એ એ છે કે કેવી રીતે એક વાસ્તવિક ક્ષણિક ઘટના એક કલાકારની સંવેદનામાંથી પસાર થઈને એક ચિરંજીવ કલાકૃતિ બની જાય છે.
હા
મેઘાણીને એ અનુભૂતિ કેટલી પ્રબળ થઈ હશે કે ત્યાં ને ત્યાં મનમાં ને મનમાં આખું કાવ્ય રચી નાખ્યું.
સાચી વાત છે. સાહિત્ય અને વાસ્તવિકતાનો કેવો અદ્ભુત સંગમ!
બિલકુલ, ઉત્તમ ઉદાહરણ છે આ.
અને મેઘાણીએ જે કાવ્ય રચ્યું ને, એ ખાલી ઘટનાનો રિપોર્ટ નથી. એમણે એમાં ચારણી છંદોનો ઉપયોગ કર્યો છે. શબ્દોમાં એવો જોમ અને જુસ્સો ભર્યો છે
હા, એ મેઘાણીની તાકાત છે.
કે વાંચનાર કે સાંભળનારની નસોમાં પણ લોહી જાણે ગરમ થઈ જાય.
ચાલો, આપણે એ કાવ્યના કેટલાક મુખ્ય ભાવ અને અંશો પર નજર કરીએ. હા, ચોક્કસ. જોઈએ કે મેઘાણીએ શબ્દોમાં કેવી રીતે એ દ્રશ્ય જીવંત કર્યું.
કાવ્યની શરૂઆત જ જુઓ. સિંહની ભયાનકતાનું વર્ણન. સાવજ ગરજે, વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે.
ઐરાવત કુળનો અરી ગરજે, કડિય પાતળિયો જોધો ગરજે. કેવા શબ્દો!
હા, આ ખાલી ગર્જના નથી, આ તો પ્રકૃતિ પર સિંહનું જે આધિપત્ય છે એનું એલાન છે.
બરાબર. અને મેઘાણી અહીં સિંહની શક્તિ બતાવવા કેવા શબ્દો વાપરે છે! રાજા, કેસરી, ઐરાવતનો દુશ્મન, પાતળી કમરવાળો યોદ્ધો, આ બધું સિંહની ભયાનકતા અને એના પ્રભાવને ઘૂંટે છે.
હમ
પણ કમાલ એ છે કે કાવ્ય જેમ આગળ વધે છે ને, તેમ આ જ શક્તિ, આ જ તેજ આપણને પેલી નાની કન્યામાં દેખાવા માંડે છે. મેઘાણી જાણે કહેવા માંગે છે કે શક્તિ ખાલી શારીરિક નથી હોતી.
બરાબર. અને આ ગર્જનાની અસર જુઓ. ડુંગરના પડઘા સૂતા તે જગાડ્યા રે. ગામ, સીમ, નદીઓ, પર્વતો બધું જાણે ગાજી ઉઠ્યું.
અને પછી પેલી પંક્તિઓ, થર થર કાપે આબ ધરા ધ્રુજાવ્યા રે.
હા, માત્ર જીવતા પ્રાણીઓ જ નહીં, પણ પશુ, પંખી, ઝાડવા, પહાડ, આખી પ્રકૃતિ જાણે કંપી ઉઠી.
મેઘાણી અહીં શું કરે છે? એ ભયનો એક વ્યાપક ચિત્ર બનાવે છે, એક પૃષ્ઠભૂમિ તૈયાર કરે છે. એ બતાવે છે કે પડકાર કેટલો મોટો છે.
હમ પણ સાથે સાથે આ વ્યાપક ભય એ વાતનું પણ પ્રતીક છે કે જ્યારે સમાજ પર કોઈ આફત આવે ત્યારે એની અસર બધા પર થાય, અને આવી સ્થિતિમાં જ સાચા નાયકની, સાચી હિંમતની જરૂર પડે છે.
સાચી વાત. અને સિંહની આંખોનું વર્ણન એ પણ કેવું પ્રભાવશાળી! આંખ ઝબૂકે જાણે આભે વીજ ઝબૂકે.
અંગારા જેવી આંખો, જાણે ક્રોધની જ્વાળા.
અને એનું મોં, જડબા ફાડે ડુંગર જાણે ફાટ્યા રે. આ વર્ણનો સાંભળીને જ કોઈ પણ ડરી જાય.
આ બધું સિંહની, એટલે કે ભયની શક્તિનું ચરમસીમાનું વર્ણન છે. પણ અહીંયા જ મેઘાણી એક સૂક્ષ્મ વાત મૂકે છે.
કઈ વાત?
કે આજ આગ, આજ તેજ, આજ નિર્ભયતા થોડીવાર પછી પેલી ચારણ કન્યાની આંખોમાં અને એના વર્તનમાં દેખાશે.
એટલે સિંહની શક્તિનું વર્ણન કરીને કવિ ખરેખર તો કન્યાની હિંમતના માપદંડને બહુ ઊંચો લઈ જઈ રહ્યા છે.
બહુ સરસ મુદ્દો.
અને પછી આવે છે વીરતાનું આહવાન. સિંહની ગર્જના ખાલી ડર નથી ફેલાવતી, પણ સૂતેલા શૌર્યને જગાડે પણ છે.
હા, પેલી પંક્તિઓ, બહાદુર ઉઠે, બંકા ગુર્જર વીર જાગ્યા રે.
ચારણ, આહિર, કાઠી, રબારી, ખેડૂત, ગોવાળ, ગુજરાતની જે શૂરવીર કોમો છે એના યુવાનો જાણે આ પડકાર ઝીલવા તૈયાર થાય છે.
આ બહુ મહત્વનો ભાગ છે. મેઘાણી અહીં ખાલી એક વ્યક્તિની વાત નથી કરતા, એ સામૂહિક ચેતનાની વાત કરે છે.
ના ના.
એક ઘટના કેવી રીતે આખા સમાજને જગાડી શકે. અને આ કોઈ એક કોમની વાત નથી, આખા ગુજરાતની વીરતાનું આહવાન છે.
હમ
અને કદાચ એ સમયને ધ્યાનમાં લઈએ તો સ્વરાજની લડત ચાલતી હતી, તો કદાચ મેઘાણી આ ઘટના દ્વારા એ લડત માટે પણ જુસ્સો જગાવવા માંગતા હોય એવો અર્થ પણ કાઢી શકાય.
હા, એ પણ શક્ય છે. બિલકુલ. અને પછી આવે છે કાવ્યનું કેન્દ્રબિંદુ, આપણી નાયિકા હીરબાઈ.
હા, Charan kanya, ચૌદ વર્ષની Charan kanya. મેઘાણી એનું વર્ણન કરે છે, નાની ભોળી દેખાતી પણ અંદરથી સિંહણ જેવી.
હા, ડાંગ ઉઠાવે Charan kanya, ત્રાળ ગજાવે Charan kanya.
હાથમાં સામાન્ય લાકડી લઈને એ સિંહ સામે ગર્જના કરે છે. એનામાં ડર નથી, સંકોચ નથી, ફક્ત પોતાનો હક, પોતાની વસ્તુ માટે લડવાનો દ્રઢ નિશ્ચય છે. આ પાત્રનું ચિત્રણ ખરેખર અદ્ભુત છે. એની ઉંમર માત્ર ચૌદ વર્ષ, એની જાતિ એ સમયમાં સ્ત્રીઓ પાસેથી આવી અપેક્ષા ન હોય.
બરાબર.
એના હાથમાં કોઈ મોટું શસ્ત્ર નથી, ફક્ત એક લાકડી. આ બધું એની હિંમતને કેટલી અસાધારણ બનાવે છે.
સાચી વાત.
એ શક્તિનું નહીં પણ સાહસ અને આત્મબળનું પ્રતીક બની જાય છે.
અને કાવ્યમાં આગળ આવે છે ને કે એની એક હાકલ પર આખું ગામ એની પડખે ઊભું રહી જાય છે.
હા,
એ એની નેતૃત્વ ક્ષમતા પણ બતાવે છે.
અને અંતે આ જે અન્યાયક સંઘર્ષ હતો એનું પરિણામ શું આવે છે? મેઘાણી શું કહે છે?
ભયથી ભાગ્યો સિંહણ જાણી નાઠો રે.
હા,
કવિ કહે છે કે સિંહ પણ એ નાની છોકરીના રૂપમાં જાણે સિંહણને જોઈ ગયો, એના અદમ્ય જુસ્સાથી ડરીને ભાગી ગયો.
આ અંત છે ને એ ખાલી કાવ્યાત્મક ન્યાય નથી, એ એક બહુ ગહન સંદેશ આપે છે કે આત્મવિશ્વાસ અને નિર્ભયતા શારીરિક બળ કરતાં પણ વધુ શક્તિશાળી છે.
શું સંદેશ?
હિંમત સામે ગમે તેવો શક્તિશાળી શત્રુ પણ પાછો પડે છે. મેઘાણીએ જે રીતે સિંહની શક્તિ અને કન્યાની હિંમતનો વિરોધાભાસ રચ્યો છે અને અંતે હિંમતનો વિજય બતાવ્યો છે, એ આ કાવ્યને ખરેખર યાદગાર બનાવે છે.
ખરેખર તો આ સમગ્ર કથા અને એના પરથી રચાયેલું આ અમર કાવ્ય, આ બધું આપણને શું કહેવા માંગે છે?
આમાંથી આપણે શું શીખવાનું છે?
હમ.
એક સ્પષ્ટ સંદેશ તો એ છે કે હિંમતને ઉંમર સાથે, જાતિ સાથે કોઈ લેવા દેવા નથી. ચૌદ વર્ષની દીકરી પણ અસાધારણ શૌર્ય બતાવી શકે છે.
બિલકુલ. પહેલો અને મુખ્ય સંદેશ આ જ છે.
બીજો મુદ્દો મને લાગે છે કે સાચું બળ શસ્ત્રોમાં નથી, પણ મનોબળમાં છે.
હા.
હીરબાઈ પાસે ફક્ત એક લાકડી હતી, સામે ગીરનો સિંહ હતો, છતાં એની હિંમત, એના દ્રઢ નિશ્ચયે એને વિજય અપાવ્યો. આ ધૈર્ય અને સાહસનું મહત્વ બતાવે છે.
અને હીરબાઈની વાત છે ને, એ ખાલી એક વ્યક્તિગત બહાદુરીની કથા નથી રહી.
ના, એનાથી વિશેષ છે.
હા, તે ગીરની ધરતીની ખુમારી, ચારણ સમાજની જે પરંપરાગત વીરતા છે અને ગુજરાતની દીકરીઓનું જે સાહસ છે એનું પ્રતીક બની ગઈ.
અને મેઘાણીના શબ્દોએ એને અમર બનાવી દીધી.
બરાબર. મેઘાણીના શબ્દોએ એને ઘર ઘર સુધી પહોંચાડી. એટલે આ કથા આજે પણ એટલા માટે જ પ્રસ્તુત છે, કારણ કે તે આપણને યાદ અપાવે છે કે આપણી અંદર જે આંતરિક શક્તિ છે ને, એ જ આપણી સૌથી મોટી તાકાત છે.
હમ.
પડકાર ગમે તેટલો મોટો હોય, પણ એનો સામનો કરવાની હિંમત કેળવવી એ જ મહત્વનું છે.
સાચી વાત. હીરબાઈની આ ગાથા પેઢીઓ સુધી પ્રેરણા આપતી રહેશે. એ યાદ અપાવે છે કે વીરતા કોઈ ખાસ લોકોનો ઇજારો નથી, પણ યોગ્ય સમયે યોગ્ય હેતુ માટે જાગી ઉઠતી એક માનવ સહજ ભાવના છે.
અને અંતે એક વિચાર મારા મનમાં આવે છે, જેનો ઉલ્લેખ આપણે જે સ્ત્રોત જોયા એમાં પણ છે.
કયો વિચાર?
આપણે એ વાત પર ધ્યાન આપ્યું કે હીરબાઈએ જે વાછરડીનું રક્ષણ કર્યું તે મૃત્યુ પામી ચૂકી હતી.
હા, સિંહે એને મારી નાખી હતી.
બરાબર. છતાં હીરબાઈ એને સિંહને ખાવા દેવા તૈયાર નહોતી. આ કોઈનો જીવ બચાવવાની લડાઈ નહોતી.
ના, એ તો નથી.
તો પછી શા માટે તેણે પોતાનો જીવ જોખમમાં મૂક્યો એક મૃત પશુના દેહ માટે? શું આ પોતાના સમુદાયની સંપત્તિ, ભલેને નિર્જીવ હોય, એની રક્ષા કરવાનો ભાવ હતો?
બની શકે. માલધારી માટે પશુધન બહુ મહત્વનું હોય.
અથવા
અથવા શું મૃત્યુ પામેલા જીવ પ્રત્યે પણ એક પ્રકારના આદર અને ગૌરવની ભાવના હતી, જેને તે સિંહના મુખમાં અપમાનિત થવા દેવા નહોતી માંગતી?
આ એક ઊંડો પ્રશ્ન છે.
હા.
આ ઘટના એ સમયના સમાજમાં પશુધનનું મહત્વ, સમુદાયના મૂલ્યો અને કદાચ કદાચ મૃત્યુ પછી પણ અસ્તિત્વના ગૌરવ વિશે શું સૂચવી જાય છે? આ પ્રશ્ન ખરેખર આપણને વિચારતા કરી મૂકે છે.